અને તમારી માતા અને તમે કદાચ ગુનેગાર, આ બાદ તમારી માતા હોય અને આ બાદ મને વકીલ જેવી માતાને કદાચ રાખી હોય તો મારા ચેટલી દલીલો કરી, ચેટલી તમારી માતાઓને મનાઈ મનાઈ તમારી જોડથી ચેટલાય દંડ પોણી કરાઈ કરાઈ અને મારે સમાધાન કરવાનું હોય. હું મેલડી આવું કહું છું. તારે થાય દેવદુઃખનું સમાધાન. ખાલી હાથ મેલવાથી, આશીર્વાદ આલવાથી કશું જ ના થાય. સમાધાન કરવા પડે સમજ પ્રમાણે. તમારી માં ઘેર છે કુળનો દીવો, તમારી પેઢીઓની માતાઓ, ચઢવ માતાઓ, 84 ખાતાની માતાઓ, છતાંય એ ચમ મઢમાં બેહી રહીશ? એટલે બેહી રહી છે, તમારા ગુના ધડક થઈ ગયા, જેની તમને જ્ઞાન નહીં છે, જેની તમને સમજ નહીં કે કેવા ગુના ડગલે ને પગલે કરી નાખ્યા. પણ છતાંય જો ગુના તો હજારો હશે, જેટલા હજારો નહીં, હું તો લાખો કહું છું, લાખો ગુના હશે. જેટલા આ જન્મમાં કદાચ ગુનાનું સમાધાન કરી કરી કગરી કગરીને થાકો ને તોય કદાચ તમારા આ જન્મમાં એનું સમાધાન ના થાય એટલા કંઈકના પાપના એટલા ગુના પડ્યા છે. પણ છતાંય જો મારા બોલ ઉપર અને મારી પર એક ઓતરો વિશ્વાસ હોય ને, એ ખુખાર મેલડી એટલે રોમબોણ માતા છે. અમને પૂરેપૂરો ભરોસો છે, અમારા દેવનું ચોખ્ખું કરશે તો ખુખાર મેલડી જ કરશે, જગતમાં બીજું કોઈ નહીં કરી શકે. આવો તમારો ઓધરો વિશ્વાસ મારા પ્રત્યેનો બંધાયો હોય અને તમને જો કદાચ ધીરજ રાખતા આવડી જાય ને તો ધીરજ રાખી રાખજો. કદાચ લાખો કદાચ ગુના છે ને, પણ તમારી માતા જોડે એક નારિયેલમય છોડાઈ દઈશ, હું એ મેલડી માતા છું. તો કહેશે કે માં લાખો ગુના કર્યા હોય, લાખો પાપ કર્યા હોય, કેટલાય દેવ દુઃખ હોય, કેટલાય ભુવા કરીને વારણ કારણ કર્યું હોય, કેટલી માતાઓને બેહાડી અને નાખી દીધી હોય, તો મારી અમને ચમનું આ એક નારિયેલમાં થાય? મારી જોડે એ રસ્તો છે, એક નારિયેલમાં છોડાઈ દઉં તમને તમારી માતાઓના ગુનામથી. એક નારિયેલમાં તમારી માં મોની જાય. પણ કદાચ આ ચારે બને એક નારિયેલમાં, જ્યારે કદાચ મારા સાનિધ્યમાં આવી અને મારા પ્રવચન હોભરી અને ઘેર બેઠા જઈ અને તમે કદાચ મારા કીધાનું પાલન કરવાનું ચાલુ કરો. હું કહું કે દીકરાઓ, તમે અત્યાર સુધી તમારી ઉંમર 40 વર્ષની છે, તો 40 વર્ષ ઉંમરથી પહેલા તમે બહુ પાપ કર્યા, બહુ ગુના કર્યા. નાનપણથી જ્યારથી તમને સમજણ આવી ત્યારથી તમે બહુ પાપ કર્યા. ઝીણા ઝીણા પાપ કરતા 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 બહુ અધડક પાપ કરી નાખ્યા. પણ ભલે, પણ આ 40 વર્ષે કદાચ એ માણસને, એ દીકરાને જો ભોન આવ્યું હોય ને કે મારી અજ્ઞાનતામાં આ બધું બહુ ખાધું પીધું ને બહુ લોકોને મારઝૂડ કરીને બહુ નેહાકા લીધા ને માં બહુ લોકોનું પડાઈ લીધું માં, પણ જો કદાચ આ 40 વર્ષે તું મળી, પણ માં 20 વર્ષે મળી ગયો હોત ને તો આજે અમારો ઉદ્ધાર થઈ ગયો હોત.
પણ 20 વર્ષે ના મળી એનું કારણ છે કે તમારો સમય લખ્યો તો આટલા વર્ષે તમારો આ સમય નિમિત્ત બન્યો. હું માતા નિમિત્ત બની, પણ આ તો રચના પહેલેથી રચાયેલી હતી કે કદાચ આટલા વર્ષે ધર્મના માર્ગ ઉપર કદાચ જાગૃત બનશે. અને જો જાગૃત બન્યા હોય ને તો ગોડા સાચી ભક્તિ જાગી હોય ને, અંતરથી પસ્તાવો થયો હોય ને કે માં અમે બહુ પાપ કર્યા છે, માં અમે અમારી માતાની કૃપા હેઠળ પહોંચવા લાયક નહીં, હું જાણું છું ભલે, પણ તમારી માં ખંચેરીને ખોરે લઈ લેશે. હજુ કહું છું, લઈ લેશે, ચિંતા ના કરતા. તમારી ઘેર તો માં બેઠી છે, પણ હું ગુરુ જેવી માતા બેઠી છું. ડગલે ને પગલે તમારા જ્ઞાનનું ધ્યાન રાખીશ, કોઈ આડાવરે માર્ગે નહીં ચડવા દઉં. તમારો કદાચ વિચાર થઈ જશે કંઈક ખોટું કરવાનો, તરત મારો ખુખાર મેલડીનો મેસેજ નાખીશ, દીકરા નહીં નહીં ને નહીં. કદાચ અત્યારે મારા સાનિધ્યમાં આયા હોય અને કદાચ કંઈક દીકરા હોય મારા સાનિધ્યમાં, કંઈક માણસ હોય કદાચ વ્યસન છોડી દીધા, દારૂના મોસ મટન બધુંય, પણ કોક દાડો કદાચ ફરતા ફરતા કોઈ દાડો કદાચ એવા સમયગાળામાં કદાચ બેહી જાઓ અને કદાચ ઈચ્છા થઈ જાય, પણ કદાચ છેલ્લે ગ્લાસ અડાડતા પહેલા હું ખુખાર મેલડી અને પીવા નહીં દઉં, આવું મેલડી કહું. છેલ્લે કદાચ ગમે તેવી મજબૂરીમાં કદાચ છેલ્લે આવી જાય, પણ છેલ્લેથી એને પાછો વારું કે નહીં દીકરા, તારા કોમનું નહીં, આ તારો માર્ગ નહીં, આ તારી સંગતિ નહીં. અને જે મારા સાનિધ્યમાં આયા છે ને એની બધી ખોટી સંગતો છોડાઈ દીધી. આ જો તમને છે ને તો બેહવાનું મન નહીં લાગતું હોય, કોઈ એવા માણસો જોડે ફરવાનું મન નહીં લાગતું હોય, ઘડીક વાતો કરો ને તોય તેવું થાય ખારું આ ચો આના જોડે ઊભો રહું છું, થાય છે કે નહીં? એટલે સમજી લો, જો કદાચ તમે દેવના બન્યા છો ને તો જે ખોટા હશે ને, જે ખોટા, જે તમારી લાયક નહીં હોય ને, એ બધા તમારથી દૂર થવાના. આ યાદ રાખજો મારા શબ્દો. જેટલા જેટલા ખોટા હશે, જેટલા જેટલાથી તમને નુકસાન હશે, તમારી ભક્તિમાં ખલેલ હશે, જેટલા કદાચ હાડકા રૂપી રાક્ષસ બનશે, એટલા જ તમે તમારી માતાની કુળદેવીની ભક્તિ કરતા કરતા આગળ વધશો ને, એમ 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 એક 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 કરીને તમારા બધા સંબંધ તૂટવાના. તમારા ઘરથી લઈ તમારા મિત્ર સુધી બધી જગ્યાએ તમારા સંબંધ તૂટવાના. પણ જો બધા સંબંધ તૂટી જાય, કોઈ આશરો ના રહે, કોઈ સહારો ના રહે, એ દાડ યાદ રાખજો, મારો ખુખાર મેલડીનો સંબંધ પૂરેપૂરો બંધ થઈ ગયો છે. નિભાઈશ. તમારું કદાચ ગમે તેવું કર્તવ્ય છે ને હું નિભાઈશ. તમારો કોઈ મિત્ર બેહવા વાળો નહીં હોય ને તો હું મિત્ર બની જઈશ. તમારા મા બાપ નહીં હોય તો મા બાપ બની જઈશ. તમારું કાકા કુટુંબ નહીં હોય ને તો કાકા કુટુંબ બની જઈશ. તમારા કદાચ ગમે તેવા કદાચ કોઈ માણસોની કોઈ વસ્તુની તમારા જીવનમાં જો ખોટ પડવા દઉં ને તો હું ખુખાર મેલડી મટી જાઉં, મારા મેલડીના રાવ. તમને એવું મહેસૂસ ના થવા દઉં કે હું એકલો છું. જ્યારે આ દરેક માણસ મોટા મોટા પરિવારમાં રહે છે, રહો ને, એક જણના પરિવારમાં 5 સભ્યો, કોકના 7, કોકના 10, કોઈના 11, કોઈના 15. પણ જાતે તમારી આત્માને પૂછો, તમે જાતે મનથી પૂછશો ને તો તમને એવું લાગશે કે હું એકલી જ છું.
મારું કોઈ નહીં. દીકરાઓને મનથી એવું લાગશે કે હું એકલો છું માં, મારું કોઈ નહીં. ભલે પરિવારમાં કદાચ બધાય સભ્યો છે, મારા મા બાપ છે, મારા ભાઈઓ છે, મારો પતિ છે, બધાય છે, પણ છતાંય તે માં મારું કોઈ નહીં લાગે છે ને આવું? ભલે જબરા જબરા તમારા હગાવાળા હશે, લોબુ પોરું કુટુંબ હશે, પણ અંતરથી તમને એવું જ લાગશે કે હું એકલો છું, હું એકલી છું. જે દાડો આવું મન લાગે ને કે હું એકલી છું, હું એકલો છું, એ દાડો તમારી માતાને કહેજો કે માં હું આજ એકલો નોંધારો છું, પણ માં હું તારો બની ગયો, માં હવે તું મારું કાકા કુટુંબ બનજે.